Visavadar માં અત્યારે હાલ gopal italia છે તે ચર્ચાનું કારણ બન્યા છે, કારણ કે જે પહેલા ત્રણથી ચાર રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલે લીડ મેળવી હતી, એ જ લીડને હવે પાછળ ધકેલીને gopal italia છે તે આગળ આવી ગયા છે. કેટલા રાઉન્ડ પૂર્ણ થયા છે, અત્યારની શું માહિતી છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં વહેલી સવારથી જ્યારે મતગણતરીની શરૂઆત કરવામાં આવી હતી, એ જ સમયે બેલેટ પેપરથી જ્યારે મતદાન કરવામાં આવ્યું હતું ને એની મતગણતરી કરવામાં આવી હતી ત્યારે કિરીટ પટેલ આગળ હતા, પરંતુ અત્યારે હાલ પંદર રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે અને આમ આદમી પાર્ટીના gopal italia છે તેમને ભારે લીડ મળી છે. કહી શકાય છે કે છેલ્લા છ રાઉન્ડ છે, છઠ્ઠો રાઉન્ડ જ્યારથી શરૂ થયો હતો ત્યારથી જ gopal italia છે તેમની લીડ જોવા મળી હતી ને તે લગભગ શરૂઆતના સમયમાં હજારેક મતોથી આગળ ચાલતા હતા, પરંતુ હવે એ જ મતો વધીને લગભગ દસેક હજાર જેટલા થઈ ગયા છે. એટલે કે gopal italia છે તેમને અત્યારે હાલ ધીરે ધીરે લીડ છે તે વધારે ને વધારે મળી રહી છે. Visavadar ની જો વાત કરવામાં આવે તો એકવીસ રાઉન્ડની આ ચૂંટણી છે, મતગણતરી એકવીસ રાઉન્ડમાં થવાની છે. અત્યારે હાલ પંદર રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે અને પંદર રાઉન્ડના અંતે લગભગ દસ હજાર કરતા વધારે મતોની સાથે gopal italia છે તે આગળ દેખાઈ રહ્યા છે. ક્યાંક અત્યારે હાલ આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે દરેક લોકોનું એવું કહેવું છે કે અમે લોકો આ ચૂંટણી તો જીતી જ ગયા છે, પરંતુ એની સાથે એ લોકો દ્વારા બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ એક યુવરાજસિંહ જાડેજા છે તેમનો પણ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે Visavadar માં રાજતિલકની તૈયારી કરો, gopal italia આવી રહ્યા છે. તેની સાથે કરસનદાસ ભાદરકા હોય કે પછી પ્રવીણ રામ હોય, દરેક લોકો પહેલેથી જ કહેતા આવ્યા છે કે આ વખતે Visavadar ની જે બેઠક છે તે ફરી એક વખત આમ આદમી પાર્ટીને મળવાની છે. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર, કારણ કે gopal italia જે પહેલેથી જ અનેક એવા ગામો છે જ્યાં પ્રચાર પ્રસાર કરતા નજરે પડ્યા હતા, લોકોના પ્રાણ પ્રશ્નોને સાંભળતા નજરે પડ્યા હતા અને એ જ ક્યાંક ફેક્ટર અહીં કામ કરી ગયું હોય એવું લાગી રહ્યું છે. અને પંદર રાઉન્ડના અંતે હજી પણ gopal italia આગળ છે, કિરીટ પટેલનું ક્યાંય નામો નિશાન દેખાઈ નથી રહ્યું. અને તેની સાથે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના નીતિન રાણપરિયાનું પણ નામ ક્યાંય ચર્ચામાં નથી આવતું. અત્યારે હાલ gopal italia છે તે વધારે ને વધારે મતોથી આગળ દેખાઈ રહ્યા છે. બીજા નંબર ઉપર કિરીટ પટેલ છે ને એ બાદ નીતિન રાણપરિયાનો નંબર છે. kadiની જો વાત કરવામાં આવે, kadiની અંદર આમ આદમી પાર્ટી અત્યારથી જ સ્વયંભૂ હાર સ્વીકારી લીધી છે કે અમે લોકો હારી ગયા છે, પરંતુ અમે લોકો બે હજાર સત્યાવીસની ચૂંટણી માટેની તૈયારીઓ કરીશું. પરંતુ એની સામે Visavadar માં એક મોટી ઉલટફેર જોવા મળી હતી કે પહેલા પાંચથી છ રાઉન્ડની અંદર જે કિરીટ પટેલ છે એ આગળ દેખાતા હતા, પરંતુ ત્યાંના લોકોને એવું માનવું છે કે જે પહેલા મતપેટીઓ ખુલી હતી એ ભાજપના વિસ્તારની જ હતી, એટલે કે ત્યાંના ભારતીય જનતા પાર્ટીના મતો છે એ પહેલેથી પાક્કા હતા, એટલા માટે થઈને કિરીટ પટેલે લીડ મેળવી હતી. પરંતુ હવે જે ધીરે ધીરે gopal italia છે એમના મતો છે તે વધી રહ્યા છે અને ખાસ કરીને Gopal Italiaએ અંતે દસ હજારથી વધુ મતોની લીડ સાથે પંદર રાઉન્ડના અંતે પણ gopal italia આગળ દેખાઈ રહ્યા છે. આવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. તેની સાથે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.